અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરમાં રાત્રિના સમયે ગરફોડ ચોરી, વાહન ચોરી અને લૂંટ જેવા મિલકત સંબંધી ગુનાઓ આચરી નાગરિકોમાં દહેશત ફેલાવતી સુનિલ પાન ગેંગની સંગઠિત ટોળકી વિરુદ્ધ vadodara ક્રાઇમ બ્રાન્ચે gujarat આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુનો નોંધ્યો છે. આ કેસમાં અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓએ મીડિયા સમક્ષ તમાશો કર્યો હતો. ઉલટા ચોર કોટવાલ કો ડાંટે તેમ આરોપી ભીલસિંગ ટાંકને પોલીસ મીડિયા સમક્ષ રજૂ કર્યો ત્યારે શેખી મારતા જણાવ્યું કે મારું તો કંઈ છે નહીં સાહેબ, આ તો તમે ખોટું કરો છો. હું બાળ બચ્ચાવાળો માણસ છું, સાહેબે બોલાવ્યો એટલે હું સામેથી આવ્યો છું અને તમે આવું કરો છો. મારો કોઈ ગુનો નથી, તમારું કામ તો પૂરું થઈ જશે, અમારા બાળકો રખડી જશે, કોઈ પણ કલમ નાખી દો છો, આ તો ખોટું છે. vadodara શહેર અને તેના આસપાસના વિસ્તારો તેમજ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આ ટોળકી દ્વારા ઘણા વર્ષોથી દિવસ રાત્રિના સમયે ગરફોડ ચોરી, સાદી ચોરી, લૂંટ અને વાહન ચોરી જેવા ગુનાઓ આચરવામાં આવી રહ્યા છે. આ ગુનાઓને કારણે નાગરિકોને આર્થિક નુકસાન તો થયું જ છે, પરંતુ તેમના દહેશત પણ ફેલાઈ છે. કેટલાય ગુનાઓ ડિટેક્ટ થયા છે, જ્યારે કેટલાક અનડિટેક્ટ રહ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.